અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ઈસનપુરમાં કેડીલા બ્રિજ પર 670 ટન વજનનો બ્રિજ લોન્ચ કરવામાં આવ્યો. આ બ્રિજ સંપૂર્ણ લોખંડથી બનાવાયો છે. બ્રિજના પાર્ટ્સ અને બ્રિજની ડિઝાઇન નવસારીમાં બનાવવામાં આવી, જ્યારે તેના પાર્ટ્સ અમદાવાદમાં એસેમ્બલ કરવામાં આવ્યા. લોખંડના બ્રિજને લોન્ચ કરવા માટે 350 ટન ક્રેનની પણ મદદ લેવામાં આવી છે. જમીનથી 16.5 મીટર ઊંચાઈએ બ્રિજને સાવચેતીપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે અમદાવાદ અને મુંબઈની વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ નિર્માણ કાર્યમાં અમદાવાદના ઈસનપુરથી તમે સીટીએમ બાજુ જાઓ તો કેડીલા બ્રિજ પર એક બ્રિજ લોન્ચ કરવામાં આવ્યો છે. કેડીલા બ્રિજ પર આ બુલેટ ટ્રેન માટે 670 ટનનો આ લોખંડનો બ્રિજ લોન્ચ કરવામાં આવ્યો છે અને સૌથી અગત્યની વાત છે કે આખો બ્રિજ અને તેના પાર્ટ્સ ગુજરાતના નવસારીમાં બન્યા છે અને અમદાવાદમાં તેને એસેમ્બલ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે અગ્રવાલ એન્જિનિયરે આખી આ ડિઝાઇન બનાવી છે. આ સ્ટ્રક્ચર જે જોઈ રહ્યા છો તમે, જે બ્રિજ, તે જમીનથી 16.5 મીટરની ઊંચાઈ પર લોન્ચ કરવામાં આવ્યું છે અને તેના માટે એક મોટી ક્રેન, જેને આપને જણાવી દઈએ કે 350 ટનની ક્રેન પણ લગાવવામાં આવી છે. એટલે કે આ બ્રિજને ઉપર ડિપ્લોય કરવા માટે 350 ટનની મોટી ટ્રેન છે તે પણ રાખવામાં આવી છે અને મુંબઈ અમદાવાદ અપડાઉન લાઇન નજીક હોવાથી પાર્ટ્સને લાઇનથી 9 મીટરના અંતરે રાખવામાં આવ્યા છે. સ્પેશિયલ ડિઝાઇન કરેલા પાર્ટ્સને અત્યારે ડિઝાઇન કરી અને લોન્ચ કરી દેવામાં આવ્યા છે. એટલે કે બુલેટ ટ્રેનનું કામ છે તે બહુ ઝડપથી આગળ વધી રહ્યું છે અને આ જ રીતના Make in India, Vocal for લોકલના સૂત્રને સાર્થક કરતો આ બ્રિજ અને તેના પાર્ટ્સ પણ ગુજરાતમાં બન્યા છે. તો કહી શકાય કે અમદાવાદથી મુંબઈની બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કાર્ય બહુ ઝડપથી આગળ વધી રહ્યું છે. કેમેરામેન પિયુષ લેઉવા સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.